આપ જોઈ રહ્યા છો A9 ગુજરાતી News. હું છું આપનો કાકુ. આજના સમાચાર. કામરેજ શાક માર્કેટમાં મહાકાય 22થી 23 વર્ષ જૂનું વૃક્ષ ધરાશયી થયું. આપ નિહાળો એમની લાઈવ. સતત 3થી 4 દિવસથી આ પડી રહેલા વરસાદમાં કામરેજ ચાર રસ્તા નજીક હનુમાનજીના મંદિર પાસે શાક માર્કેટની વચ્ચોવચ્ચ મહાકાય 22થી 23 વર્ષ આ વૃક્ષ જૂનું હતું અને ધીમે ધીમે આ વૃક્ષ નીચેથી નમી ગયું અને ચાલુ માર્કેટની અંદર ધરાશયી થયું, જેમાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પણ એક શાક લેવા આવેલા માણસને થોડી ઈજાઓ થઈ હતી. અફરાતફરીનો માહોલ જામ્યો હતો. એક બાજુ તંત્ર દ્વારા રોડની કામગીરી ચાલુ, બીજી બાજુ વરસાદ અને ટ્રાફિકની સમસ્યા, આ ત્રણેય વસ્તુ ભેગી થઈ રહી છે. શાક માર્કેટને તંત્ર દ્વારા બંધ કરવામાં આવી હતી, છતાં પણ કઈ રીતે ચાલુ થઈ તે સમજાતું નથી. ફાયર બ્રિગેડની ટીમ તેમજ પોલીસ ખાતું તાત્કાલિક સ્થળ ઉપર હાજર થઈને પોતાની ફરજ બજાવી. તો આવો સાંભળીએ આ બનાવની જાણકારીનું મંતવ્ય.
મારું નામ શૈલેષભાઈ દરજી. તો શાકભાજી લેવા માટે આવેલો યાર.
શું થયું તમને?
વાવાઝોડું આવ્યું ને ઝાડ મારા ઉપર પડ્યું. અચાનક જ પડ્યું, કોઈને ખબર જ નહીં કેવી રીતે પડ્યું. સ્ટેશનમાં તો કઈ નહીં, બચી ગયો.
કોઈ
પછી પોલીસ સ્ટેશનમાંથી બી આવેલા, ફાયર બ્રિગેડ વાળા બી આવેલા, જેસીબી વાળા બી આવેલા, મંદિર વાળા બી, મંદિરના સેવા ભક્ત એ બી, એ લોકોએ મને ખાસ વધારે તો એ લોકોએ બચાવ્યું. અને જઈને આવ્યો, બધી ટ્રીટમેન્ટ કરાવી, ડૉક્ટરે ચેકઅપ કર્યું.
શું કહેવાનું?
કુમાર મુરજીભાઈ છે અને અહીંયા ઘણા ટાઈમથી આ જૂનું ઝાડ હતું ના વરસાદના કારણે પડી ગયું છે, તેમાં કોઈ જાનહાનિ થઈ નથી. જે શાકભાજીના જે વેપારીઓ છે એને નુકસાન થયું છે. એ કેટલું થયું છે અત્યારે હાલ પૂરતું જાણી શકાયું નથી. એ જોઈ તપાસીને પછી જાણવા મળશે કે શું થયું છે, શું નહીં.
માર્કેટ તો બંધ કરવામાં આવેલ છે, છતાં કેમ આ ભરાય છે માર્કેટ?
માર્કેટ બંધ થઈ ગયેલું, પણ હાલ પૂરતું આ લોકોએ ચાલુ કર્યું છે. કોઈની પરમિશન લીધેલી છે, મામલતદારશ્રીને જાણ કરેલી હશે, એ લોકો જાણે છે. અમના અધ્યક્ષ જે છે માર્કેટના એસોસિએશનના, એ લોકો જાણે છે અને બધી વાતો આગળ ચાલે છે હજુ બી. અને હાલ પૂરતું આ રોડનું બી કામ બંધ છે વરસાદના કારણે માટે.
કોણ કોણ ઓફિસરો હાજર હતા આજે?
મારા અધિકારી શ્રી માટે પીઆઈ સાહેબ શ્રી હાજર હતા, મારા પોલીસ સ્ટાફના બધા અધિકારીઓ હાજર છે, ફાયર બ્રિગેડના માણસો હાજર છે. બધા આ
અહીંયા જે ટ્રાફિક થાય છે કાયમ, એની વ્યવસ્થા શું થઈ છે અત્યારે?
એ માટે ટ્રાફિક નિયમન કરવામાં જ આવે છે. તેમ છતાં રોડ સિંગલ સાઈડ થઈ ગયો છે, એટલે માટે થોડું અડચણ થાય છે ટ્રાફિકમાં.
ભાઈ પટેલ. આજના બનાવમાં એવું હતું કે સવારના લગભગ 12, 12:30 આજુબાજુ પવન વાવાઝોડું આવ્યું ને ઝાડ પડી ગયું. 24 વર્ષ પૂરા થયા આ ઝાડને.
માર્કેટ ચાલુ હતી આજે, શાક માર્કેટ?
હા, ચાલુ હતી.
શું થયું છે આર્થિક નુકસાન?
બિલકુલ નહીં. એક માણસનો જરાક પગ દબાયો હતો, પગ બિલકુલ સહી સલામત છે.
ઉપરથી દબાણ કરીને જે શાક માર્કેટ બંધ કરવામાં આવી હતી, તો આજે કેમ ચાલુ છે?
હવે ગરીબ માણસો ક્યાં જશે? ગરીબ માણસો માટે કંઈ ને કંઈ વિચારવું પડે. જેમ કે આગળ બધું ઘણું બે નંબરમાં જ છે બધું. લોકોએ રોડ પર દુકાન બનાવી, બધું બનાવ્યું. આ તો ગરીબ માણસો છે, એના માટેની વાત છે.
આપ CR Patil પાસે ગયા હતા, શું જવાબ મળ્યો આને?
સાહેબ એવું કીધું કે ત્યાંની સ્થાનિક જનતાઓને તમારે એ તમારી સાથે રાખી અને એ લોકોના વ્યૂ લે અને એ લોકોની સંમતિ લઈને હાથે ચાલુ કરવું.